એક નજરે જોતા આપણને એવું લાગે કે આપણે ક્યાંક ઠંડા પ્રદેશમાં આવી ગયા છે, પણ ના, આપણે સૌરાષ્ટ્રના રાજકોટ જિલ્લાના ગોંડલ તાલુકાના ગોમટા ગામે રાજુભાઈ ધુલિયાને ત્યાં ગોપાલ ફાર્મ ઉપર અમે સંતોની સાથે આવ્યા છે. ગોપાલ ફાર્મ ઉપર એટલા માટે આવ્યા છે કે અમારા રાજુભાઈએ સ્ટ્રોબેરીનું વાવેતર કર્યું છે કે એ જનરલી ઠંડા પ્રદેશમાં થતું હોય, પણ આજે રાજુભાઈએ જાગૃત ખેડૂત તરીકે ખેડૂત શું કરી શકે? આપણે ખેડૂતોની એવી જ ભાવના હોય કે આપણે ઘઉં વાવી, કપાસ વાવી, મગફળી વાવી, પણ રાજુભાઈએ એક સ્ટેપ ઉપર ચડી અને આજે સ્ટ્રોબેરીનું વાવેતર કર્યું છે. કેટલા દિવસની મહેનતે અત્યારે અત્યારે સ્ટ્રોબેરી તૈયાર થઈ ગઈ છે. એમની ભાવના પણ સારી છે કે આજે સંતોને આ ફાર્મ ઉપર બોલાવ્યા કે આ સ્ટ્રોબેરીનું જે ઉત્પાદન થાય એ જેના પરિવારમાં બાળકો જમે એ પ્રસાદી થાય, તો એ પ્રસાદી રૂપી સ્ટ્રોબેરીનું ઉત્પાદન રાજુભાઈએ કર્યું છે. આનંદની વાત એ છે કે આ જે આપણે સ્ટ્રોબેરી જોઈશી પેસ્ટિસાઇડ વગરની ઓર્ગેનિક ઓર્ગેનિક સ્ટ્રોબેરી છે. તો રાજુભાઈ ધુલિયાના મોબાઈલ નંબર અમે વિડીયોમાં આપી છે. રાજુભાઈ, તમારા મોબાઈલ નંબર બોલો.
ચોરાણું બે એંસી પાંત્રીસ પાંચસો.
ચોરાણું બસો એંસી પાંત્રીસ પાંચસો, આ રાજુભાઈના મોબાઈલ નંબર છે. રાજુભાઈ અત્યાર લગી સ્ટ્રોબેરી પાંચસો રૂપિયાની કિલો વેચતા હતા. હવે તમને આ સ્ટ્રોબેરી સંતોના હાથે મુહૂર્ત કરાવી, ભગવાનને જમાડી, ભગવાનનો થાળ જમાડી અને આજથી રાજુભાઈ આ સ્ટ્રોબેરી ચારસો રૂપિયાની કિલો ડાયરેક્ટ રાજકોટવાસીઓ, ગોંડલવાસીઓ અને સૌરાષ્ટ્રવાસીઓને આપવાના છે. તો જે રાજુભાઈના નંબર આપ્યા એ નંબર ઉપરથી તમે ડાયરેક્ટ સ્ટ્રોબેરી મગાવી અને પોતાના બાળકોને ડાયરેક્ટ ફાર્મની સ્ટ્રોબેરી આપો, અને એ પણ શાક બકાલાના ભાવમાં ચારસો રૂપિયાનો કિલો. તો આપણે બધાય રાજુભાઈના નંબર ઉપર તમારે પણ સ્ટ્રોબેરીનું વાવેતર કરવું હોય તો ખેડૂત મિત્રો, રાજુભાઈ એ જાગૃત ખેડૂત છે, ખેડૂતોના હમદર્દ છે, તમને પણ જાણ કરશે કેમ વાવેતર કરવી, કેવી રીતે કરવી એ. અને જેને પોતાના પરિવાર માટે સ્ટ્રોબેરી જોતી હોય તો પણ રાજુભાઈને ફોન કરજો. તો આજે અમને ખૂબ આનંદ થયો, એક જાગૃત ખેડૂતની વિઝિટ કરી રાજુભાઈ તુલિયાન ત્યાં સ્વામિનારાયણ ભગવાનના ચરણોમાં પ્રાર્થના કરી, ગોંડલ અક્ષર.